હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 8 વિષય છે વિજ્ઞાનની અંદર આપણે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયની સોલ્યુશનની ચર્ચા કરી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોની અંદર આપણે પ્રકરણ 11ની ચર્ચા કરી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ 12 પાઠ 12 છે, જે કેટલીક કુદરતી ઘટનાઓ છે, એના વિશે આપણે ચર્ચા કરવાના છે. તો સૌથી પહેલા છે પાઠ 12 કેટલીક કુદરતી ઘટનાઓ, પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નોત્તરીની ચર્ચા કરીએ. સૌથી પહેલા આપણને કીધું છે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નો 1 સાચા ઉત્તર પસંદ કરો. પ્રશ્નો 1 અને 2 માટે બંને છે, એટલે પ્રશ્નો 1 જે છે એ બંને માટે આ સૂચના લાગુ પડે છે. તો એની અંદર સૌથી પહેલા આપણી પાસે છે નીચેનામાંથી કયું સરળતાથી ઘર્ષણ દ્વારા વીજ ભારિત થતું નથી? તો આપણી પાસે ઓપ્શન આપ્યો છે એ પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, ઓપ્શન બી છે આપણી પાસે તાંબાનો સળિયો, ઓપ્શન સી છે આપણી પાસે ફૂલાવેલો ફુગ્ગો, ઓપ્શન ડી છે આપણી પાસે ઊનનું કાપડ. તો સાચું ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો આપણી પાસે ઓપ્શન એ, બી, સી અને ડી, આ ચાર ઓપ્શનમાંથી સાચો ઓપ્શન છે ઓપ્શન બી છે. એ શું છે વિદ્યાર્થી મિત્રો? તાંબાનો સળિયો છે. કોણ છે વિદ્યાર્થી મિત્રો? તાંબાનો સળિયો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, જ્યારે કાચના સળિયાને રેશમના ટુકડા સાથે ઘસવામાં આવે છે ત્યારે સળિયો ખાલી જગ્યા. તો આપણી પાસે ઓપ્શન છે એ કાપડ બંને ધનભાર મેળવે છે, બી ધનભારિત થાય છે જ્યારે કાપડ ઋણભારિત થાય છે, ઓપ્શન સી કાપડ બંને ઋણભાર મેળવે છે, ઓપ્શન ડી ઋણભારિત થાય છે જ્યારે કાપડ ધનભારિત થાય છે. બરાબર છે. ઓપ્શન એની અંદર શું કહે છે? કાપડ બંને ધનભાર મેળવે છે, એટલે બંને વસ્તુ શું છે? કાચનો સળિયો સળિયાને રેશમના ટુકડા સાથે, એટલે કે કાચના સળિયાને અને કાપડ સાથે ઘસીએ તો બંને ધનભારિત થાય છે. ઓપ્શન બી નું શું કીધું? ધનભારિત થાય છે જ્યારે કાપડ ઋણભારિત થાય છે, એટલે સળિયો ધનભારિત થાય છે અને કાપડ ઋણભારિત થાય છે. ઓપ્શન શું કહે છે? કાપડ બંને ઋણભારિત થાય છે, એટલે સળિયો અને કાપડ જે છે બંને કેવા છે? ઋણભારિત થાય છે. ઓપ્શન ડી છે ઋણભારિત થાય છે જ્યારે કાપડ ધનભારિત થાય છે, એટલે સળિયો ઋણભારિત થાય છે અને કાપડ એ ધનભારિત થાય છે. તો સાચું ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી છે. શું છે? ધનભારિત થાય છે જ્યારે કાપડ ઋણભારિત થાય છે, એટલે સળિયો જે છે એ ધનભારિત થાય છે અને કાપડ જે છે એ ઋણભારિત થાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો નંબર 3, નીચેના વિધાનમાંથી જે વિધાન સત્ય હોય તેની સામે ટી અને જે વિધાન ખોટા હોય તેની સામે એફ ટીક કરો. પહેલા જ નંબરનો પ્રશ્ન છે, સમાન વીજભાર એકબીજાને આકર્ષે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન છે ખોટો.
બીજા નંબરનો પ્રશ્ન છે, કાચનો વીજભારિત સળિયો પ્લાસ્ટિકના વીજભારિત સ્ટ્રોને આકર્ષે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સાચું, એટલે કે ટી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનો પ્રશ્ન છે, વીજળીનું વાહક ઇમારતને વીજળીથી બચાવી શકતું નથી. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ખોટું. ચોથા નંબરનો પ્રશ્ન છે, ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાય છે. તો આપેલું વિધાન કેવું છે? બિલકુલ ખોટું છે. ભૂકંપનું પૂર્વાનુમાન કરી શકાય નહીં. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે ચોથા નંબરનો પ્રશ્ન, શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તળતળ અવાજ થાય છે, સમજાવો. તો શિયાળામાં જ્યારે આપણે સ્વેટર પહેરીએ છીએ અને સ્વેટર કાઢીએ છીએ ત્યારે તળ તળ અવાજ આવે છે, એ આપણે સમજાવવાનું છે. તો સમજાવીએ, શિયાળામાં પહેરેલું ઊનનું સ્વેટર શરીરના સાથે ઘર્ષણ થવાને કારણે વીજભાર પેદા કરે છે. સ્વેટરની કાઢતી વખતે સ્વેટરના શરીર વચ્ચે વીજભારી થવાથી મુક્ત થતી ઉર્જાને કારણે તળતળ અવાજ ઉત્પન્ન થાય છે. પાંચમા નંબરનો પ્રશ્ન છે, સમજાવો કે શા માટે વીજભારિત પદાર્થને આપના હાથ વડે અડવાથી તેનો વીજભાર દૂર થાય છે? તો મનુષ્યનું શરીર વિદ્યુતનો સુવાહક છે. જ્યારે વીજભારિત પદાર્થ આપના હાથ વડે અડકવામાં આવે છે ત્યારે વીજભારિત પદાર્થને વીજભાર આપના શરીરમાંથી જમીનમાં ચાલ્યો જાય છે. આમ આ રીતે વીજભારિત પદાર્થને વીજભાર દૂર થાય છે. પ્રશ્ન નંબર 6 છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 6 ની અંદર શું કીધું છે? ભૂકંપની વિનાશકતાના કયા માપક્રમ વડે માપી શકાય છે? તેનું નામ જણાવો. કોઈ એક ભૂકંપની સ્કેલ પર તીવ્રતા નોંધાઈ છે, શું તેને સિસ્મોગ્રાફ વડે નોંધશે? શું તમે વધુ વિનાશ નોતરશે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ભૂકંપની વિનાશકતા એટલે કે તીવ્રતા માપવાનો એકમને રિક્ટર સ્કેલ કહે છે. બરાબર છે. કોઈ ભૂકંપની સ્કેલ પર તીવ્રતા હોય તો તે પણ સિસ્મોગ્રાફ વડે નોંધાય છે. ભૂકંપની તીવ્રતા હોય તો ભૂકંપની ખાસ અસરો જોવા મળે નહીં, તેમજ તે વિનાશ નોંધે નહીં. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 7 છે, આપણી જાતને વીજળીથી બચાવવાના 3 ઉપાયો જણાવો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, આપણી જાતને વીજળીથી બચાવવાના 3 ઉપાયો નીચે મુજબ છે. પહેલું છે, વીજળી અને ગાજવીજ વખતે ઘરની નજીક બહાર હો તો ઘરમાં કોઈ ઇમારતની નીચે ચાલ્યા જવું, ખુલ્લામાં રહેવું નહીં. બીજું છે, કાર કે બસમાં મુસાફરી કરતા હો તો વાહનમાં બારી બારણા બંધ કરવા. ત્રીજું છે, બહાર ફરતા હોય તો તે તરત જ નીચે વૃક્ષ નીચે આશ્રય લેવો. પ્રશ્ન નંબર 8 છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 8ની અંદર કીધું છે, શા માટે વીજભારિત ફુગ્ગો બીજા વીજભારિત ફુગ્ગાને આકર્ષે છે જ્યારે વીજભારિત ફુગ્ગા અન્ય વીજભાર ફુગ્ગાને આકર્ષે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બે વીજભારિત ફુગ્ગો પર સમાન પ્રકારના વીજભાર હોય છે. પહેલું છે, તેઓ એકબીજાને નજીક લાવતા સમાન વીજભાર ધરાવતા ફુગ્ગા એકબીજાને આકર્ષે છે. હા, વીજભારિત ફુગ્ગો અન્ય વીજભાર ફુગ્ગાને આકર્ષે છે. ત્રીજું છે, કારણ કે વીજભારિત ફુગ્ગો કાગળ જેવી હલકી વસ્તુઓને આકર્ષે છે, તે રીતે હલકી વસ્તુ ફુગ્ગાને વીજભાર વગરનો પણ આકર્ષે છે. પ્રશ્ન નંબર 9, જે સાધનની મદદથી પદાર્થના વીજભાર શોધી શકાય તેને આકૃતિ વડે આપણે સમજાવવાનું છે. તો પદાર્થ પર વીજભાર છે કે નહીં તે જાણવું સાદો ઇલેક્ટ્રોસ્કોપ સાધન વપરાય છે. બાજુમાં સાદું ફોઇલની પટ્ટી ઇલેક્ટ્રોસ્કોપ દર્શાવેલું છે. વીજભારિત રિફિલ આકૃતિમાં બહારના છેડા અડતા વીજભાર એલ્યુમિનિયમ ફોઇલની બે પટ્ટીને મળે છે. બંને સમાન વીજભાર મળતા પટ્ટી વચ્ચે અપાકર્ષણ થાય છે અને એકદમ પહોળી થાય છે. એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓનું પહોળું થવું એ વીજભારનું સૂચવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા વીજભારિત રિફિલ છે, પેપર ક્લિપ છે, ખોલી કાઢેલી છે, કીબોર્ડ છે, અહીંયા આકૃતિ દર્શાવી છે. આકૃતિ આધારિત વિદ્યાર્થી મિત્રો, જો પદાર્થ રિફિલ પેપર ક્લિપને અડતા પટ્ટીઓ પહોળી થતી ના હોય તો આ સ્થિતિ પદાર્થને વીજભારિત નથી એમ સૂચવે છે. બીજો છે, આમ ઇલેક્ટ્રોસ્કોપની મદદથી પદાર્થ વીજભારિત છે કે નહીં તે જણાવી શકાય છે. પ્રશ્ન નંબર 10 છે, ભારતમાં ભૂકંપનો સૌથી વધુ શક્યતા હોય તેવા 3 રાજ્યોના નામ આપો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ભારતની ભૂકંપની સૌથી વધુ શક્યતા હોય એવા 3 રાજ્યો કાશ્મીર, ગુજરાત અને રાજસ્થાન. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 11, માની લો કે તમે ઘરની બહાર છો, ભૂકંપ આવે છે તો તમારી જાતને રક્ષણ માટે શું પગલાં લેશો? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, આપણે ઘરની બહાર હોઈએ એ ભૂકંપ આવે ત્યારે આપના રક્ષણ માટે નીચેના પગલાં લેવા જોઈએ. પહેલું છે, આપને ખુલ્લા સ્થળ તરફ ચાલી જવું. બીજું છે, ઇમારતો, વૃક્ષો તથા ઉપરથી પસાર થતી વિદ્યુતની લાઇનથી દૂર રહેવું. ત્રીજું છે, મોટર કે બસમાં હો તો બહાર ના આવવું. વાહન ચાલકને ધીમે ધીમે ખુલ્લા સ્થળે સુધી વાહન ચલાવવાનું કહેવું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન નંબર 11. પ્રશ્ન નંબર 11ની અંદર શું કીધું છે? હવામાન ખાતાની આગાહી મુજબ કોઈ ચોક્કસ દિવસે ગાજવીજ સાથે તોફાન આવવાનું અનુમાન છે. માની લો કે તમારે તે દિવસે બહાર જવાનું છે, છત્રી લઈ જશો? સમજાવો. તો ગાજવીજ સાથે તોફાન વખતે છત્રી લઈને બહાર જવાનું જરાય પણ યોગ્ય નથી, કારણ કે છત્રીની ઉપર અણીદાર સળિયો હોય છે.
તે ધાતુ હોય છે. વીજળી પડે છે ત્યારે તે અણીદાર અને વિદ્યુત વાહક પર તટકવાની વધારે શક્યતા હોય છે. તેથી ગાજવીજ દરમિયાન છત્રી ઓળીને બહાર નીકળવું મુસીબત અને આમંત્રણ જેવી બાબત છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણી પાસે પ્રકરણ 12ની અંદર જે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય આધારિત હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.